કે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન કેટલા સમયમાં આપ્યું હતું? હરે કૃષ્ણ. મારું નામ નેહા છે અને આજે હું તમારી પાસે એક સરસ મજાની વાત લઈને આવી છું. મહાભારતના યુદ્ધ વખતે દ્વાપર યુગમાં હરિયાણાના કુરુક્ષેત્ર મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા જ્ઞાન ભાગવત ગીતા સ્વરૂપે આપ્યું. આ દિવસે માક્ષર મહિનાની સુદ એકાદશી હતી, જેને આપણે અત્યારે ગીતા જયંતિ તરીકે ઉજવીએ છીએ. આ ગીતા જ્ઞાનના અઢારમા અધ્યાયમાં આપેલું છે, જેમાં સાતસો શ્લોક છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને યુદ્ધની શરૂઆતમાં જ ભગવદ્ ગીતા જ્ઞાન આપેલું, કારણ કે અર્જુનને પોતાના પરિવાર સામે લડવાનું હતું અને એમનું મનોબળ તૂટી ગયું હતું. અર્જુનની સામે મોટું ધર્મ સંકટ હતું, એટલે જ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું, જેથી અર્જુનને એમના કર્તવ્યનું ભાન થાય અને યુદ્ધમાં યુદ્ધ કરવાની પ્રેરણા મળે. ગીતાજીનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ આમ તો પિસ્તાલીસ મિનિટમાં જ આપી દીધું હતું, પણ અંદાજે એકાદ કલાક કહી શકાય. અને આ જ ગીતા જ્ઞાન અર્જુન પર અને આખી દુનિયા પર ખૂબ જ જ્ઞાન આપનારું સાબિત થયું છે. ખાસ તો હનુમાનજીની ઈચ્છા અનુસાર રામ અવતારની જેમ કૃષ્ણ અવતારમાં પણ હનુમાનજીને જ્ઞાન પ્રાપ્તિની ઈચ્છા હતી, એટલે આ ભાગવત ગીતા જ્ઞાન અર્જુનની સામે બીજા ત્રણ લોકોએ પણ સાંભળ્યું હતું, જેમાં પહેલાં બજરંગબલી હનુમાન દાદા, જે અર્જુનના રથની ધજા પર બિરાજમાન હતા. પછી બીજા હસ્તિનાપુરના રાજા અને ધૃતરાષ્ટ્રના સારથી સંજય, જેમને વેદ વ્યાસના કારણે મળેલ દિવ્ય દ્રષ્ટિથી હસ્તિનાપુરમાં બેઠા બેઠા જ ગીતા જ્ઞાન મેળવ્યું હતું અને એમને પછી ધૃતરાષ્ટ્રને કહ્યું હતું. અને ત્રીજા હતા બર્બરીક, જે ભીમના પૌત્ર અને ઘટોત્કચના પુત્ર હતા. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.